હાલો,
હા સર, રેકોર્ડિંગ ચાલુ છે ને?
બોલો ને, કોણ બોલો?
ભરત દેસાઈ બોલું, ડીસાથી.
ક્યાંથી બોલો ને ભાઈ? ભરતભાઈ,
હા, શું છે નીલા કબૂતરનો ભાઈ?
શું નીલા કબૂતર?
તમને ખબર ને, આ તમે કંઈક મોકલ્યું છે એમ
તમે હું હું માટે ફોન કર્યો?
એ પૂછવા માટે જ એમ.
શું પૂછવા માટે?
આ નીલા કબૂતર એટલે શું એમ?
તમને ખબર છે શું છે?
એ તો હવે તમારી સમાજનું છે, તમે એ છો ને પેલી બેન એ છે એટલે
અમારે સમાજનું ક્યાં કઈ લેવા દેવા છે એમાં?
તો તો કોની સમાજનું છે?
એ તમારે ક્યાં પ્રશ્ન છે? તમારો પ્રશ્ન શું છે એ કયો.
હા તો હોય જ ને, તમે શું કામ તો આવું બધું મોકલો છો એમ?
તમને થોડું મોકલ્યું છે મેં, તમને મોકલ્યું છે.
હા, તો જોવું તો પડે ને મારે એમ.
તો જોવો તો તમારી સ્વતંત્રતા છે, જોઈને મૂકી દેવાનું હોય, બીજું શું હોય?
ના પણ એમ મૂકી ન દેવાય ને મારે ભાઈ.
તો તમારે શું કરવું બોલો ને?
કરવું મારે કઈ નથી, પણ એમ કે તમે આવું બધું શું કામ કરો છો?
તો ફોન હું લેવો કર્યો તમે?
હા,
તમે ફોન હું લેવો કર્યો?
ફોન તો કરવો જ પડે ને, તમે નંબર મોકલ્યો છે એના ઉપર એટલે ફોન તો કરવો જ પડે ને.
હા તો બોલો, શું કરવું છે?
કરવું કઈ નથી.
કરવું કઈ કર્યો?
હા, એમ જ ખાલી.
એ હું કાંઈ હું રૂપાળી રાધા છું મને ફોન કર્યો?
રૂપાળી રાતા તો પેલી તમારી હતી છે, તમે નથી.
કોણ કોણ?
એ તમારી સામે છે ને કઈક ચમાર, કોણ છે એ?
એ ચમાર નથી, તો કંઈક બીજી જ્ઞાતિની જ ભાઈ.
પછી ચમાર બોલે છે ને સાહેબ.
એ તો ઓલા જેમ છે કે ગાયન ફાટે ને ત્યારે સાટી લે એ છે.
હા હા, તો મારે તો તમને ફોન કરવો પડે ને એમ.
ના ના બરોબર છે, બોલો શું તકલીફ પડી?
હા, તકલીફ એ જ કે તમે બે એક જ સમાજના છો ને?
એટલે ભાઈ અમે એક સમાજના નથી, એનું હું ઓળખતો નથી, એ તો કાંઈક ફેક આઈડી છે ને એ તમારે નથી.
હે, તો ભાઈ કહે છે ને કે હું છું એમ,
એ હું તો હું તો એમ હમણાં એમ કહેતો કે હું તો ભાવનગર સ્ટેટ ઓફ રાજા છું, કાંઈ એવું માની લેવું ને.
તો પછી યાર ખોટા શું કામ આવા મોકલો છો એમ?
પણ તમને થોડો મેં મોકલો છે.
હા, વાંધો ને ભાઈ એમ.
હા બોલો, બીજી કાંઈ તકલીફ હોય કયો, દુખાવો હોય?
દુખાવો તમને છે, અમને નથી.
મને કાંઈ દુખાવો નથી, મને જેનો દુખાવો ને દુખાવો દૂર કરવાની દવા હું રાખું છું.
તો હું એ વાંકા વાળીને મારવાની જ રાખું છું દવા.
કાંઈ વાંધો નહીં, કોક દી આવજો ને ભાવનગર બાજુ, આપણે મળશું.
હું તો ત્યાં જ રહું છું, સુરતમાં જ રહું છું.
ક્યાં રહ્યો છો? તો હું ભાવનગર રહું ભાઈ, મને કાંઈ દુખાવો નથી. મેં તમને ફોન કર્યો નથી, નકર મેં કર્યો હું તમને કહું હું મળવા આવું.
એટલે હું તમને એમ કહું,
તમને દુખાવો હોય ને મળવું હોય તો ભાવનગર આવજો.
એટલે દુખાવો મન તો નથી,
ના ના, તો તમને કાંઈ તમે ફોન કર્યો હું કાંઈ કે દુખાવો વગર તો ફોન ન કર્યો હોય. તમારો ઓલા કાંઈ બેન બેન થાય છે, કાંઈ હગા થાય છે બેન?
એ તમારી બેન છે, મારી નથી.
મારી બેન નથી ભાઈ, મારી બેન હોય તો અત્યારે કટકા થઈ ગયા હોય એના.
હા તો પણ કે છે ને એ કે હું ચમાર છું
એટલે હું તમને એમ જ કહું છું, હું ડીસાનો રાજા હતો પેલા, તમે માની લેહો
એ એ ન હોય, તું તું ન હોય.
ભાઈ, ટુકારો ન કરજો, પેલા પ્રેમથી સંસ્કાર ન બતાડતો મા બાપના, બીજું બધું સાઈડમાં રાખ.
હા તો એટલે જ તો ફોન કર્યો હતો, ભાઈ ભાઈ તરીકે જ ફોન કર્યો હતો.
આ તો હું તને બીજું કાંઈ બોલ્યો હોય કે તું સંસ્કાર ન બતાવતો ભાઈ.
હા તો સંસ્કાર તો મેં જોઈ લીધા તારા. એ તને વાત કરી એને જવાબ આલો હતો ને તારે, મને તો હું ઘંટો જવાબ આલો રાજા.
ભાઈ તો કાંઈક રૂબરૂ મળો કાંઈક જવાબ દેવાય, ફોનમાં શું જવાબ દેવો છો?
એને હા, એ તો કર ને, પણ એ તો મને ખબર છે કે તું કરે છે.
ફોનમાં રેકોર્ડિંગ થતા હોય ને રેકોર્ડિંગ બનતા હોય, પણ એમાં શું જવાબ દેવાનો હોય? હમ કોક રૂબરૂ તું મને મળ, ક્યાંક ભેગો થા, પછી કંઈક આપણે વાત થાય આગળ.
આ બધી ખોટી લાયકો હારું સપે હારું આવું મત કરો.
પણ હવે તારે તો ક્યાં એમાં તું હું તું ક્યાં તને તકલીફ છે ક્યાં?
ના પણ એટલે પણ ત્યાં ઉતરવું પડે, ઉતરવું પડે, ઉતરવું પડે.
હે, પણ ઉતરવું હોય તો રૂબરૂ આવો, આપણે આમાં બે વાત કરી લેવી, બે ડિબેટ કરી લેવી.
એ બધા રૂબરૂ મળે ખોટા, તું તો મળે નહીં, એમ તું ગોત્યો ન તડે.
એલા બહુ કરી ભાઈ સાહેબ, હું તો બી ગયો યાર, મને બીક ગરી ગઈ.
એ ભાઈ હા, એટલે કઉ છું એમ, એટલે જ કઉ છું કોઈ નથી મળતું.
અરે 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 અરે, બીક ગરી.
ખાલી આ લાયકો હારું કરીને આવું હું કામ ખોટી, પણ તમારી સમાજની ચમાર ચમાર સમાજને હું કામ બદનામ કરો છો એમ કઉ છું.
હું પાલીતાણા રહું છું ભાઈ, આપણે ગણેશનગરમાં. ભાઈ ઈ તારો ક્યાં પ્રશ્ન છે મોટા?
પેલી એમ કહે છે કે હું ચમાર છું, તું એમ કહે છે કે હું ચમાર છું. મને તો એમ લાગે તમે ચમાર છો જ ને, તમે તો છે ને પેલા ઢોલ વગાડે એ જ છો બે.
હમ
ચાલ મૂક હવે.
હમ.